છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ગાંધીનગર ખાતે વિધાનસભાના છોટાઉદેપુર જિલ્લામાં તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કેટલીક ઔદ્યોગિક સંસ્થાઓ કાર્યરત છે અને આ ઔદ્યોગિક સંસ્થાઓમાં કેટલા તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે, ત્યારે આ મંત્રીઓએ તેનો જવાબ આપ્યો હતો કે છોટાઉદેપુર જિલ્લાની અંદર કુલ મળીને આઠ જેટલી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લી આરટીઆઈ અંતર અત્યાર સુધીમાં બે હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે તેવું મંત્રીઓ દ્વારા જણાવાયું હતું.
માન્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ કેટલી ઔદ્યોગિક સંસ્થાઓ કાર્યરત છે અને નંબર બે, આ ઔદ્યોગિક સંસ્થાઓમાં કેટલા તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીએ જે રીતે પૂછ્યું છે માન્ય અધ્યક્ષશ્રી, તો છોટાઉદેપુર જિલ્લાની અંદર સરકારી ગ્રાન્ટ ગ્રાન્ટની ઈએન ગ્રાન્ટની સ્વનિર્ભર કુલ મળીને માન્ય અધ્યક્ષશ્રી આઠ ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ છે. છોટાઉદેપુર, કવાટા, નસવાડી, પાપીજેત, સંખેડા એમ કહીને માન્ય અધ્યક્ષ તો આગળ સરકારી છે. બાકીના તો આગળ માન્ય અધ્યક્ષશ્રી છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લી આરટીઆઈમાં માન્ય અધ્યક્ષશ્રી અત્યાર સુધીમાં ઓગણત્રીસો ત્રેસઠ વિદ્યાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુરમાં ત્રણસો એંસીમાં ચારસો વીસ, નસવાડીમાં પાંચસો અડત્રીસ અને ચારસો અડતાલીસ, સંખેડામાં ચારસો સત્તાવન, કુલ સત્યાવીસો ને સત્યાસી માન્ય અધ્યક્ષશ્રી છે અને સ્વનિર્ભરમાં એકસો બાવન.
Rehan Patel, GTV news, Chhota Udepur.